તો મિત્રો, વ્લોગ ચાલુ થાય ને વિડીયો ચાલુ થાય પહેલાં જુઓ, પપ્પાને ખાલી એક કીધું હતું કે સામાન જોઈશે, બધો સામાન લાઈન મૂકી દીધો.
આયા નહીં તમે?
પેલા બેઠા જો, લાઈન મૂકી દીધો. તો હું કટ લેવાની વાત કરતો હતો કે કોઈ લેવા નહીં, તું તાર સામાન મૂકી દે.
હા.
બહુ ઓછા જ વિડીયોમાં આવી, પણ કેમેરા પાછળનો જે બધો સપોર્ટ હોય એ પપ્પાનો જ હોય.
લાવ્યું. હા, એ આપણે મંદિરનું
તો હવે આપણો આમ તો મારા બજારમાં જવાનું હતું, મારા નિકુલના, પણ હવે મારા પપ્પાએ સામાન લાવી દીધો એટલે જવું નહીં પડે.
આજુબાજુ
એટલે લઈ રહ્યા છે નિકુલ આ બધો સામાન.
હા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણો બટાકાવાળાની રેસીપી બનાવવાની છે અને 4:30 જેવા વાગીને આપણે વ્લોગ ચાલુ કરી દીધો હો. તો મિત્રો, પહેલાં તો આપણે બટાકા બાફી દઈશું અને આ જે રેસીપી જેને જેને કોમેન્ટ કરી હતી થોડી વાર પછી આપણે એમના નામે લઈ રહીએ. લેટેસ્ટ વ્લોગની કમેન્ટો હશે એ જ આપણે રીડ કરી અને જેને જેને આ કોમેન્ટ કરી છે એના નામ લઈ રહેશું, બરાબર? તો આપણે પહેલાં તો બટાકા ધોઈ દઈએ ચોખ્ખા પાણી. બટાકા ધોઈ અને કાલ આપણે નવું કુકર લાવ્યું હોય એમાં બફા મૂકી દેવું. ધોઈ ધોઈ સીધા તો બટાકાને તો બાફવાના જ છે. તો મિત્રો, બટાકા ધોઈને વળી ચોખ્ખું પાણી ભરી અને કુકરમાં એના આપણે બફા મૂકી દઈશું. તો ગેસ ભાઈ ચાલુ થઈ ગયા છે. તો ગેસના મિત્રો આપણે ચાલુ કરી દીધો હ અને કુકર મૂક્યું અને ગણપતિ બિહાર્યા છે અને આપણે બટાકા બફા મૂકી દીધા છે. પાખો હેડો તમે કરો કંકુના. હવે જેટલી ગળા બફાઈ નહીં એટલી ગળા આપણા ગેસ ચાલુ રાખવાનો. હોબ આપણા ગરમ ગરમ થતા.
પડું ના.
તો મિત્રો, હવે તમને થતું હશે આપણે બટાકા વડાની રેસીપી બનાવવાના હતા અને આ ખીચડી ચોહી આવી ગઈ અને આ ABCD Sumit અચાનક ચોહી આવી જાય.
ખીચડી દાદા દાદી
તો આ આપણું ખાવાનું બનાવવાનું એ બધું ભેગું જ બને હ. અને આ બાજુ ડુંગળીને કપાય, ડુંગળીને શાક બનાવવાનું હ.
સેવ ડુંગળી.
હાલ તો ડુંગળી જ કપાય. અને આ બાજુ ખીચડી બને આપણે અને આ આપણા બટાકા બફાઈને તૈયાર થઈ જાય. એટલે પહેલા રસોઈનું કામ પટે પછી આપણે આયર્યું આગળ વધારીએ. સુમલી શું કરી આ બાજુ
આ જ્યાં તા મમાન ઘરે નહીં કે મમાન ઘેર જ્યાં તા.
આવતા પેલા ખાવાનું કામકાજ ચાલુ કરી દીધું એમના તો.
આ આઈને તો ભેળા થવા કમાવા વાખેલું હતું ને તે. કે બાપા છો જ્યાં માન.
સુમિત જતો ખાસા દાણા રહીને આવ્યો.
મજા આવી ગઈ મામા. કેટલા દાડા રહીને આયા કેજો.
એને ચો ખબર પડે ગોડાને.
હા, બધી પડે છે ખબર નહીં, બધી પડે કે.
ફોન મૂકી દે, ફોન મૂક.
ફોન જોવાનું નહીં હો, ફોન ના જોવાનું.
તો મિત્રો, આપણો વિડીયો ચાલુ હતો ને આપણા સબસ્ક્રાઈબર મિત્ર આયા હે વિજાપુરથી અને આપણા દરેક વિડીયો જોવી, ચેનલના વિડીયો લઈ રહ્યો, વ્લોગના વિડીયો લઈ રહ્યો, દરેક વિડીયો જોવી અને એમને ફરમાઈશ હતી કે અમને પણ વ્લોગમાં લ્યો, એટલે આપણે વ્લોગ ચાલુ કર્યો. તો મળ્યા, ચા પાણી કર્યા, બેઠા, આનંદ થયો અને આપણા દરેક વિડીયો જોવી તો એમનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ બટાકાવાળાની જેને જેને કોમેન્ટ કરી હતી એમના આપણે નામ લઈ દઈએ. તો મેં બધી કોમેન્ટો રીડ કરી, એમાંથી બટાકાવાળાની કોમેન્ટ હતી એક આપણા હાર્દિકભાઈની, હું તમને સ્ક્રીન ઉપર મૂકી દઈશ, અને બીજી કોમેન્ટ હતી આપણા શૈલેષભાઈની. તો એ બે જણાએ કોમેન્ટ કરી હતી કે બટાકા વડા બનાવો, તો આપણે એમનું નામ લઈ લીધું. તો મિત્રો, આ બાજુ હવે આપણા રસોઈ પતી ગઈ, એટલે હવે બાફેલા બટાકા કારીગર કાઢે અને હવે આ બટાકા સોલી લેશે. આ બાજુ આપણા રસોઈ થઈ ગઈ છે. આ ચટણી નવી બનાવી, બીજું તમને શાકને બતાવી દઉં. હવે આપણા રેસીપીની વારી આવી છે, રસોઈ પતી ગઈ એટલે. મિત્રો, આ બાજુ આપણા બટાકા સોલાવાનું ચાલુ થઈ ગયા છે. શક્તિભાઈની એન્ટ્રી થઈ ગઈ આપણા. તો મિત્રો, શક્તિની એન્ટ્રી થઈ ગઈ છે અને જે શેટર પહેરી એ જુઓ ખાલી તમે.
હું આમ કઈ ના.
તો મિત્રો, આ બાજુ આપણા આરતી ચાલુ થઈ ગઈ હે. તો મિત્રો, આ બાજુ કાજુ કટિંગ કરી રહ્યા છે, કારણ કે બટાકા વડામાં નાખવાના છે. સૂકી દ્રાક્ષ.
બટાકા વડા વળી કાજુ વડા, આ કાજુ ચાટ ના આવવા માંડે. મિત્રો, આપણા રેસીપી બનાવતા બનાવતા ફોન આવ્યો દાદાનો કે તું તાર દાદીને લેવા આય, દર્શન કરવા આવવાની ઈચ્છા હોય એમની. અને આજ પાછો રવિવાર હતો એટલે દાદીને આવવું હતું, તો હું દાદીને લેવા જૂના ઘરે જઉં. ટીલીલીન ટીલીલીન. તો મિત્રો, આપણા જૂના ઘરે પણ માતાજીના દર્શન કરી લ્યો. મા બીબડી શિકોતર, મા બહુચર શિકોતર. દાદીને અહીંથી લઈને નવા ઘરે જવાનું અને હજી કારીગર એમને લઈને રવિવાર હોય એટલે અહીંયા દર્શન કરવા લાવવા નહીં, તો દર્શન કરી લ્યો. એક વખત ત્યાં જાઉં અને પાછો પાહો વાય આવે. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ દર્શન કરી. આ બાજુ કારીગરે બધું સામગ્રી તૈયાર કરી દીધી છે. બતાવો મેં જો, આ લીલા મરચાં ને આદુની પેસ્ટ, કોથમીર, પછી લીંબુ, આ બટાકા હવે વાના વડે હે ને
સ્મેશ કરવાનું.
પીસી દેવાના, ભૂકો કરી દેવાના. અને બીજું બધું મરી મસાલાને રેડી કર્યું. થોડીક વારમાં આપણે કામકાજ ચાલુ કરીએ.
મિત્રો, આ સાઈડ બટાકા સ્મેશ કરવાનું કામ ચાલુ થઈ ગયું.
મિત્રો, આપણે ગેસ ઉપર તપેલું અને લોયું બંનેમાં તેલ ગરમ થવા મૂકી દીધું. આમાં વઘારવાનું અને આમાં તળવા માટે. જોઈ લો, બે બે તેલ ગરમ થઈ. તો મિત્રો, હવે આ આપણા તેલ ગરમ થઈ ગયું તો અંદર એડ કરીશું રઈ વઘાર કરવા માટે. તો હવે આપણે નાખીશું જીરું, હિંગ, આદુ મરચું ખોડેલું,
લીલા
લીલા મરચાં ખોડેલા,
બળી ના જવાના છે.
હળદર, ધાણા જીરું, વરિયાળી, દ્રાક્ષ, કાજુ,
તલ પટી ગયા તલ.
સેધા નમક. ના, તો હવે આપણે લાસ્ટમાં નાખીશું બટાકાનો સુંદો. હવે કમ્પ્લીટ હલાવી દેશું એટલે રેડી થઈ જાય. આપણો માવો તૈયાર થઈ ગયો, જોઈ લ્યો. આ બાજુ આવો કેમેરામેન, બતાવો. હવે આપણે નાખીશું થોડી કોથમીર.
તો મિત્રો, આ સાઈડ આપણા માવાના લડ્ડુ બનવાનું ચાલુ થઈ જાય. તો મિત્રો, આપણા માવાના બોલ થઈ ગયા અને હવે આ સાઈડ બેટર બનવાનું ચાલુ હોય.
અને આ બાજુ આમ કેમેરામેન થોડા પાછા પડો. બેટર બનાવવા કોણ? બધું કામકાજ કોઈ કારીગર નહીં કરતા.
અમારો ભાઈ પણ હેલ્પ કરે.
આપણે અંદર એડ કરીશું હળદર. બેસન લઈ લીધું આપણે. હવે એડ કરીશું આપણે બેકિંગ સોડા, એટલે કે ખાવાનો સોડા. અને હવે આપણી લાઈટ જઈ રહી છે. થોડું સેધા નમક, મીઠું, થોડું પાણી એડ કરીશું. તો મિત્રો, આ બાજુ આપણો બધું તૈયાર થઈ ગયું. હવે આ બેટર રહ્યું એમાં ડીપ કરી અને આ તેલમાં તળી દેવાના, જોઈ લો. અને બાજુમાં મમ્મી આપણા જે આ નાના નાના દડા કરે એ કામકાજ મમ્મી કરે અને આ બાજુ કારીગર આપણે બધું તળી.
જય માતાજી મિત્રો, કમેન્ટ હારી હારી કરજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય બહુચરમાં, જય બીજેશ્વર.
તો મિત્રો, આપણે બટાકા વડા તળાન ચાલુ થઈ ગયું હ, જોઈ લ્યો. આપણે ઉતાવળમાં મોટા મોટા બોલ બનાવ્યા હતા, હવે મમ્મી મસ્ત નાના નાના બનાવે જેથી વધારે બને. મિત્રો, મોટા બટાકા વડા બની ગયા અને હવે વારી હે નાનાની.
મિત્રો, હું જોવું હોય કાં
જો.
શેક નહીં. 200 વર્ષ ના થો, 200 વર્ષ.
લ્યો,
જીઓ હજારો સાલ ને
આ શક્તિ ના લો.
તો મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે તમે બાના બતાવજો, તો બા સંકેતનો બર્થડે હે એટલે ચોકલેટ આપવા આયા હી.
નિકુલ ના લો.
તો બાના આપણે બટાકા વાળું ચેક કરાવીએ. હાલો બે હાલો, ચેક કરીને બા રિવ્યુ આલો તમે.
આ ડીશ આપજો એમને. ડીશ આપ.
લો બા, બીજું ખો.
લે, આપણે ભૂમિ.
ભૂમિને આવતા આવજો.
સંકેતના બર્થડે ની ચોકલેટ આવી ગઈ હે.
મારે હારું હારું બનાવી ખાઈ હો.
ના બર્થડે ની આવી ચોકલેટ.
તમારે રિવ્યુ આપવા આવી જવાનું.
એક નંબર ભાઈ હો, કારીગર જોરદાર છે ભાઈ, સારું બનાવે.
ખાવા આવી જવાનું તમારે.
આ લ્યો, બીજું લ્યો, કરો કરો, લે ચેક કરો, એક
ના ભાઈ,
ના ના, ખો ખો
એક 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 એક.
હવે આવી ગયું.
ખો ખો.
તો મિત્રો, સંકેતનો બર્થડે, સંકેત આ બાજુ તક
Happy birthday.
Happy birthday.
Happy birthday લખી દેજો કોમેન્ટમાં, તાર thank you કહેવાય.
Thank you. સવારે કહેતો હતો કે માં thank you.
તો મિત્રો, હું શક્તિ બે જણા ચેક કરવા બેસી ગયા છીએ. તો જો બહારથી તો એકદમ સોફ્ટ સોફ્ટ હી, હવે ખાઈ અને અંદરથી ચેક કરીને તમને રિવ્યુ આપીએ. તો મિત્રો, જેવા આપણે બહાર નાસ્તો કરીએ ને બહાર બટાકા વાળા હોય દુકાનના, એવા જ એકદમ યુનિક બને, ખાવામાં મજા આવે અને ઘરની વસ્તુ હોય એટલે મજા આવે. આમ કદાચ બહારનું હોય તો આપણે એક સમય અચકાઈએ, પણ ઘેર બનાવીએ એટલે બેસ્ટ અને આપણી નજરના હોમે પણ બન્યા એટલે કોઈ જોવું પડે એવું હવે.
તો મિત્રો, ટેસ્ટમાં બેસ્ટ આપણા કારીગરના બટાકા વડા. અને મિત્રો, જેવા ખાઈએ ને એવા મોઢામાં જઈને તરત પેલા થઈ જાય, જેનો દોત ના હોય ને એ ખાઈ જાય એવા બને.
મોઢા મૂકીએ એટલે તરત વાગડી જઈ શક્તિને કહેવાનો મતલબ એવો હ. તો હવે આપણે નિકુલનો રિવ્યુ લઈ લઈએ.
તો મિત્રો, આપણે રિવ્યુ આપવા આવી ગયા છીએ અને તમને ખાઈને કહું કે ચેવા બન્યા.
તો મિત્રો, આપણા બટાકા વડા એ એકદમ મસ્ત બનાવી અને શક્તિએ કીધું એ પ્રમાણે મોઢામાં જઈને તરત ઓગળી જાય. કોઈ પણ દાંત વગરનો આદમી હોય ને એ ખાઈ જાય. અને આપણા બટાકા વડા અને ચટણીનું કોમ્બિનેશન મસ્ત કોમ્બિનેશન તો આપણે નહીં ભૂલે બા. ઓવે.
તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ હો. તો આજનો વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરીને કહેજો. અને ખરેખર બટાકા વડા બનાવવાની બહુ જ મહેનત પોકી. આ તો આપણે તમને શોર્ટ શોર્ટમાં બતાવીએ, બાકી કોઈ બી વસ્તુ બનાવીએ એમાં ઘણી મહેનત પોકે. આપણી કલાકોની મહેનત હોય અને એ અમે તમને એડિટિંગમાં કાપી કાપીને મિનિટોમાં બતાવીએ. એટલે આપણી મહેનતના લાઈક કરજો, શેર કરજો અને આ વિડીયો દરેક જગ્યાએ શેર કરજો અને સારી સારી કોમેન્ટ કરજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.